તો મિત્રો, તમે જોઈ શકો છો કે બિલાડી અને સાપની લડાઈ, અને સાપ ઘરની બહાર આવી જાય છે અને બિલાડી પણ ત્યાં હોય છે. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે સાપ અને બિલાડી આમને સામને આવી ગયા છે, જેથી લડાઈ સાપ ફૂંક મારીને લડાઈ કરવા માંગે છે અને બિલાડી પણ તેની પૂંછડીને ખીચી ખીચીને દૂર લઈ જાય છે. તો મિત્રો, વીડિયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મિત્રો, જોઈ શકો છો બિલાડી અને સાપની લડાઈ. સાપ ફરી ફરી એને બિલાડી પર અટેક કરે છે અને બિલાડી તેને ખેંચીને બહાર કાઢે છે, જેથી બિલાડી અને સાપની લડાઈ બહુ જોરદાર ચાલી રહી છે. તો તમને મિત્રો શું લાગે છે કે બિલાડી અને સાપની લડાઈમાં? તો જોઈ લો મિત્રો, સાપ હવે પાછો વળી જાય છે, છતાં પણ બિલાડી તેની પૂંછડી પકડીને પાછો ખેંચે છે અને બિલાડી દૂર લઈ જાય છે, પરંતુ સાપ એની ઉપર અટેક કરે છે. અને તો જો સાપને બહાર ભગાડી રહ્યો છે. બિલાડી બહાર લઈ ગઈ જેમ તેમ કરી અને ઘરથી બહાર કાઢ્યો, છતાં પણ બિલાડી એની પાછળ પાછળ રહી છે. તો જોઈ લો મિત્રો કે બિલાડી અને સાપની લડાઈ જોરદાર ચાલી રહી છે અને જોવાની મજા પણ આવે એવું છે. તો તમને વીડિયો કેવો લાગે છે તે તમે કોમેન્ટ કરજો. તો જોઈ લો મિત્રો, હજી બિલાડી એના પાછળ ને પાછળ છે, જેથી સાપને ક્યાંય જવા મળતું નથી અને એને આગળ જવા દેતી પણ નથી. એટલામાં ને એટલામાં એને પાછી ખેંચ ખેંચ કરે છે. તો જોઈ લો મિત્રો, બિલાડી અને સાપ સાપને પાછો ખેંચે છે, એટલામાં ને એટલામાં ફર્યા કરે છે, ક્યાંય આગળ જવા દેતી નથી સાપને, મોઢામાં ઘાલીને ખેંચે. તો મિત્રો, વીડિયો પસંદ આવે સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વીડિયો પૂરો જોજો. સાપ હવે કંટાળીને દૂર જવા માગે છે, છતાં પણ બિલાડી જવા દેતી નથી. હવે સાપ પણ રગવાયો થયો છે અને બિલાડી પર ફેન ચલાવીને મારવા જાય છે બિલાડીને. હવે બે ભાન જેવો થઈ ગયો સાપ. ધન્યવાદ.